રાજપીપળા નગરપાલિકા સભાખંડમાં પાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલની અધ્યક્ષતામાં સામાન્ય સભા યોજાઈ હતી. રાજપીપળા પાલિકા સભાખંડમાં મળેલી બોર્ડ મિટિંગમાં આગામી નાણાકીય વર્ષ 2024-25 માટે 89 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. સાથે સાથે 6 માસિક નવા માસિક હિસાબો પણ સર્વાનુમતે મંજૂર થયા છે. જે પણ બાકીના વિકાસના કામો છે તેને બજેટમાં લઈ આગામી સમયમાં રાજપીપળાને નંદનવન કેવી રીતે બનાવાય એ બાબતની ચર્ચા આ સામાન્ય સભામાં થઈ હતી. અમદાવાદમાં બાપુનગર ખાતે ખાલસા લિટલ ફ્લાવર સ્કૂલમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અયોધ્યા મંદિર, મહિલા સશક્તિકરણ, મોબાઈલના લાભ ગેરલાભ જેવા વિષયોને આવરીને ગમ્મત સાથે જ્ઞાન આપવાનું આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા જ કરવામાં આવ્યું હતું અને વાર્ષિકોત્સવને માણવા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ધ્રાંગધ્રા તાલુકાના હરીપર ગામે રહેતા ગીતાબેન પટેલ નામના મહિલાને 2 વર્ષ પહેલા આત્મનિર્ભર બનવાનો વિચાર સ્ફુર્યો હતો, જેથી તેમણે સરકારી સહાય દ્વારા શેમ્પૂ, સાબુ, છાશનો મસાલો, ધૂપ, તેલ પાવડર સહિતના પ્રોડક્ટ બનાવ્યા અને વેચાણ શરૂ કર્યું. જોત જોતામાં ગીતાબેન પટેલના પ્રોડક્ટ ગામ અને ત્યાંથી શહેરી વિસ્તારમાં ખૂબ જ લોકપ્રિય થયા. મહિલાએ બનાવેલા પ્રોડક્ટની માંગ પણ વધવા લાગી, જેથી તેનું ઉત્પાદન વધારવા માટે તેમણે ગામની વધુ મહિલાઓ તેમની સાથે જોડી હતી.
જૂથમાં એમ કે 2 વર્ષથી જોડાયેલું છું. આમ તો જો કે હું ઊંડે ઊંડે મને ઘણો વિચાર હતો પ્રાકૃતિક ખેતીનો અને કરતા હતા, પણ મને એ પ્રશ્ન ઉઠતો હતો કે આ બધું કરું છું તો હું વેચાણ ક્યાં જઈને કરીશ એમ. એટલે હું સ્વસહાય જૂથને એમ કે જોડાણી. અમે 10 બહેનોનું મંડળ બનાવ્યું. એનાથી મારો આર્થિક અને સામાજિક ખૂબ જ વિકાસ થયો.
અમે 1-2 વર્ષથી આ ગીતાબેન સાથે અમે જોડાયા છીએ. એ ઓર્ગેનિક બધી પ્રોડક્ટો બનાવે છે, જેમ કે સાબુ, તેલ, શેમ્પૂ વગેરે વગેરે એવી ઘણી જાતની પ્રોડક્ટો બનાવે છે. અને અમે કેટલી 20થી 15 મહિલાઓ એમની સાથે જોડાઈએ છીએ અને રોજગારી મેળવીએ છીએ. જે લોકો બહાર એમને રોજગારી મેળવવા માટે જે મહિલાને બહાર પણ જવું પડતું નથી, એ બધા લોકો અમે ગામમાં જ અમને રોજગારી મળી જાય છે.